વાવ દરબાર ગઢ ખાતે મોગલધામ કબરાઉથી મણીધર બાપુ પધાર્યા, રાજવી પરિવાર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરાયું. વાવ સ્ટેટ રાણા ગજેન્દ્રસિંહ ચૌહાણના દરબાર ગઢ ખાતે મણીધર બાપુ પધારતા તેમનું વાવ રાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ અને તેમના પરિવાર તેમજ વાવ તાલુકાની અઢારે આલમને તેમનું સ્વાગત કર્યું હતું. જેમાં મણીધર બાપુએ જણાવ્યું હતું કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં વાવ રાણાને ભાજપ પાર્ટી ટિકિટ આપે તે માટે બધા ભેગા મળીને ટિકિટની માંગણી કરવાનું કહ્યું હતું અને વધુમાં જણાવ્યું હતું કે તેમને ભવ્ય વિજય બનાવવા ભલામણ કરી હતી.
બોલીએ આશાપુરા માતની, મોગલ માતની. રાજપૂતો ભાઈ, આ બધી ભેળી થઈ છે બાપ. ઇતર વરણ પણ અહીંયા ભેળો થયો છે. રાજપૂતો, આપ જાણો છો મારા લાખો વિડિયા ફરે છે. મોગલ નોંધણી કેની લે છે? જે સમાજમાં કામ કરે છે ને એને મોગલ હંમેશા વિજય કરતી આવી છે. આ એક બાપુનો આદેશ છે, ભલે ટીક કરતા લખી લેજો. બીજી વાત, ચારણો અને ક્ષત્રિયો આદિ અનાદિથી છે. કાળ નહીં હો, કાળ શબ્દ નથી વાપ, આદિ અનાદિથી. આપ જાણો છો તમારી ઉત્પત્તિ. હે ચૌહાણો, છત્રીસ શાખાના રાજપૂતોને ભેળા કર્યા છે અહીંયા. ક્યાં? અંબાજી, જેમ માઉન્ટ આબુ કયો છો તમે, અહીંયા યજ્ઞમાંથી પ્રગટ થયેલા છો તમે. કોઈ તમે જેમ તેમ નથી મારા હાવજ. આમાં હું આગળ બહુ નહીં જાઉં, કારણ કે પછી ઇતિહાસમાંથી વયો જાઉં, પછી બીજું બોલવાનું ભૂલી જાઉં, કારણ કે મને ઉંમર થઈ ગઈ છે. એમ રાજપૂતો ધર્મની રક્ષણ તમે કરવા વાળા છો. હું કોઈ પક્ષપાત ભેદભાવ વાળો ચારણ નથી, રાજનીતિ વાળો ચારણ છું. અને આ બધી ભાયાત ભેળી થઈ છે, ઇતર વરણ પણ આમાં ભેળો થયો છે બધાએ. પણ તમે બધા આમાં બેઠા છો, ઊભા છો, મા મોગલ અને આશાપુરાની સાક્ષ છે. માં તો સમજી ગઈ તમારો અવાજ અંતરનો છે ભાવ, કારણ આમાં ખબર પડી ગઈ છે મને કે રાણા સાહેબ હારે જ છો બાપ તમે. પણ આપણે એનો વિજય કરવાનો છે બાપ. બધા હાથ અધર કરો તો મને ખબર પડી જાય છે બાપ આમાં ધન્ય છે તમને મારા હાવત, ધન્ય છે તમને. વધાવી લ્યો બાપ હાવતને તાળીથી, નાનો વિજય છે બાપ. બીજી વાત, જ્યાં ધર્મ ધ્રુજો છે ત્યાં રાજપૂતો આગળ આવ્યા છે. મિત્રો,
મોરારજી દેસાઈ વડાપ્રધાન હતા ત્યારે થરાદ આવ્યા હતા, ત્યારે એમને રજૂઆત કરી હતી કે પીવાનો પાણીનો પ્રશ્ન છે, એટલે બોતેર કિલોમીટર દૂરથી પાઇપલાઇન નાખીને વાવ ને વાવ તાલુકામાં પીવાનું પાણી આવતું હતું. એ એના ઉપર અમે જીવતા હતા. અમે ખેતી શું કરીએ, એક વર્ષ સારું આવે તો બે વર્ષ દુષ્કાળ આવતો હતો. એ રીતે અમારી પરિસ્થિતિ હતી. ઢોર ઢાકર રાખતા નતા અને કુદરતી કૃપા દ્રષ્ટિ પણ એવી થઈ, આજ લીલા લહેર થયા. જેટલું ખેતીમાં કમાઈએ છીએ એટલું દુધારા ઢોરમાં પણ અમે કમાઈ લઈએ છીએ. પછી બધાની ઈચ્છા થઈ, હું પણ ફર્યો કે લોકોની સેવા કરવાનો મને કંઈ મોકો મળે તો કંઈ સેવા કરું. એ વખતમાં મારા ભાઈઓને પણ એમ કે આપણું સગું વાલું રાજસ્થાનમાં છે, આપ કોંગ્રેસ પાર્ટી પકડતા નહીં. આ કોંગ્રેસની સીટ હતી, અહીં કોંગ્રેસના ધારાસભ્ય જીતતા હતા અને વર્ષો સુધી કોંગ્રેસ આવતી હતી. મને કહેવામાં આવ્યું કે આપણા ભૈરવસિંહજી છે, મારે ના દાદા નાના દાદા કરણસિંહજી, એમના શાળા પણ કેન્દ્રમાં મિનિસ્ટર હતા જસવંતસિંહજી જસોલ, એ બધા અહીં કને મંત્રીઓ છે. આપણે ભારતીય જનતા પાર્ટીમાં સપોર્ટ મળશે. બે હજાર બેમાં મેં ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી. મારા ભાઈ માળકાના ગુમાનસિંહજી એ ભાજપના પ્રમુખ હતા, મને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરાવી. મેં બે હજાર બેમાં ટિકિટ માગી. એ ટાઈમે મને નાનો છોકરો ગણવામાં આવ્યો કે તમે નાના છો, તમને હજી વાર છે. મેં જતું કર્યો. ભારતીય જનતા પાર્ટી એ ટાઈમે જીતી નહીં, મહેનત કરવામાં આવી તોય. બે હજાર સાતમાં માગી, બે હજાર બારમાં માગી. બે હજાર બારમાં મારો ચાન્સ હતો કે મને ટિકિટ મળશે. એ ટાઈમે સંજોગ વસાત રાધનપુરથી અમારા જુજાવર નેતા શંકરભાઈ ચૌધરી વાવમાં લડવા આવ્યા. થોડી વાર રીસ ચડી કે આ મારો નંબર હતો તે શંકરભાઈ ક્યાંથી આવ્યા અહીં મારા વિસ્તારમાં? આટલા મારે પણ દસ વર્ષની મહેનત હતી, પણ મારા જાગીરદાર ભાઈઓ કે મોટું મન રાખો. મેં મોટું મન રાખ્યું, શંકરભાઈને જીતાડ્યા. પછી બે હજાર સત્તર આવ્યું, એ ટાઈમ પર પણ શંકરભાઈ ઉભા રહ્યા, એ ટાઈમે શંકરભાઈ હારી ગયા. બે હજાર બાવીસ આવ્યું, એ ટાઈમે મને ખૂબ આશા હતી કે હું સનિષ્ઠ કાર્યકર્તા હતો, રાષ્ટ્રીય સેવક સંઘ સાથે પણ જોડાયેલો છું, ઘણા કાર્ય કરું છું એવા કે અહીં મારી પ્રજા નહીં જાણતી હોય, આખા ગુજરાતભરમાં લીમડાના વૃક્ષ ઉછેરવા, ગાયો રાખવી, ગાયો આધારિત વસ્તુઓ અપનાવી, એવા પણ હું જૈન મુનિશ્રી કે આપના સાધુ સંતોના આશીર્વાદથી કાર્ય કરું છું. બે હજાર બાવીસમાં મને પૂરી આશા હતી કે મને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે. સવારે મોટા આગેવાનોના પણ ફોન આવ્યા હતા કે કદાચ તમારું નામ આવશે, તમે તૈયાર રહેજો. બે હજાર બાવીસમાં કોઈ નહોતું વિચારતું, એકદમ જ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સ્વરૂપજી ઠાકુર આવ્યા.
અમે જાણતા તક નતા જાણતા પૂછ્યું કે ભાઈ સ્વરૂપજી કોણ? તારે અમારે ધાદડાના ડેલિગેટ સિદ્ધરાજસિંહે કીધું કે સ્વરૂપજી તો કે વિયોગના છે. કેમ જાણતા નતા કે સ્વરૂપજી કોણ છે. બધાના ફોન આવે કે આ શું થયું, જે થયું આપણા નસીબ.